અમદાવાદ શહેરના જશોદાનગર વિસ્તારમાં એક હૃદયદ્રાવક બનાવ સામે આવ્યો છે. 14 ઓગસ્ટે મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ જયશ્રી કોમ્પ્લેક્સ પાસે આવેલી કરિયાણાની દુકાન પર ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા પહોંચી હતી. તે દરમિયાન દુકાન માલિક મહિલા નર્મદાબેનનો તંત્ર સાથે ઘર્ષણ થયો હતો. નર્મદાબેને કોર્પોરેશનના અધિકારીઓ સામે આક્ષેપ કરતા જણાવ્યું કે, "તમે અમારી પાસેથી પૈસા લઈ ગયા છો, છતાં આજે અમારી દુકાન તોડવા કેમ આવ્યા? જો દુકાન તોડશો તો હું મારી જાતનો અંત લાવી દઈશ!" આ ઉગ્ર પરિસ્થિતિ વચ્ચે નર્મદાબેને પોતાના શરીર પર કેરોસીન છાંટીને આત્મદાહ કરવાનો પ્રયાસ કર્યો. ગંભીર રીતે દાઝી ગયેલી નર્મદાબેનને સારવાર માટે ખસેડવામાં આવી હતી, પરંતુ 3 દિવસ બાદ તેમનું મોત નીપજ્યું હતું. મહિલાના પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યો છે કે કોર્પોરેશનના નફ્ફટ અને ભ્રષ્ટ અધિકારીઓ માત્ર તેમની જ દુકાનને ટાર્ગેટ કરતા હતા. તેઓ પૈસા લઈને પણ દુકાન તોડવા વારંવાર આવતા હતા. આ બનાવને પરિવારજનોએ ભ્રષ્ટાચારની ચરમસીમા ગણાવ્યો છે. મૃતક મહિલાના દીકરા અને દીકરીના રોદનથી વાતાવરણ હૃદય કંપાવી દે તેવું બન્યું. પરિવારજનોએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જ્યાં સુધી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તેઓ નર્મદાબેનની ડેડબોડી સ્વીકારશે નહીં. આ માંગ સાથે પરિવારજનોએ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. તેમના સમર્થનમાં અનેક કોંગ્રેસના આગેવાનો પણ મેદાનમાં ઉતર્યા હતા. પોલીસ સ્ટેશન પર દબાણ કરીને તેમણે એફઆઈઆર નોંધવાની માંગણી કરી હતી. સાથે સાથે આ મુદ્દાની પારદર્શક તપાસ કરી કોર્પોરેશનની ઉઘરાણીમાં કોના કોના હાથ હતા તેની ખુલાસો કરીને તમામ જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જોરદાર માંગ ઉઠી રહી છે. આ બનાવ માત્ર એક પરિવારનો નહીં, પરંતુ સમગ્ર સમાજમાં ભ્રષ્ટાચાર સામેનો આક્રંદ બનીને ગૂંજતો રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, News for India માં આપનું સ્વાગત છે. હમણાં 2 દિવસ અગાઉ જશોદાનગર પાસે એક એમસી દ્વારા દુકાનનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યાં તે સમય દરમિયાન મહિલાએ પોતાની ઉપર કેરોસીન છાંટીને આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો હતો અને સારવાર દરમિયાન તે મહિલાનું મૃત્યુ પામ્યું હતું. ત્યારબાદ મહિલાના સગા સંબંધીઓ દ્વારા હાલ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની આજુબાજુનો ઘેરાવો કર્યો છે અને એક જ માંગ રાખી છે કે એફઆઈઆર દર્જ કરો અને અમને ઇન્સાફ આપો તેવી અત્યારે હાલ તેમની માંગ છે. અત્યારે હાલ જો કે આ મહિલાઓ અહીંયા હાજર છે, તેમની સાથે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો બેન, તમારી શું માંગ છે અને શું કહેશો?
એફઆઈઆર ફાડતા નથી આ લોકો. 3 દિવસથી અમે રોડ ઉપર બેસી રહ્યા છે, બેન સળગી ત્યારથી, પણ કોઈ એફઆઈઆર ફાડવા તૈયાર નથી.
એટલે કે
પોલીસ એમ કહેશે કે અમે એફઆઈઆર નહીં ફાડીએ. બસ, અમને ન્યાય આપો, બસ ન્યાય આપો અમને, બસ. એના નાના નાના બાળકો છે, એના નાના,
અમને ન્યાય જોઈએ બસ. અમને ન્યાય જોઈએ, બીજું કશું નથી જોઈતું. આજે 3 દિવસથી એફઆઈઆર કેમ લેવામાં નથી આવતી?
બસ ન્યાય જોઈએ છે અમારે, ન્યાય જોઈએ છે બસ.
પોલીસ કર્મી પણ આની અંદર સંડોવાયેલા છે, એમને પણ પૈસા ખાધા છે.
એટલે કોની ઉપર એફઆઈઆર ફાડવી જોઈએ તમારે?
એ જે મ્યુનિસિપાલિટી વાળા આયા હતા એમની ઉપર, જે તોડવા આયા હતા અધિકારો, એમના ઉપર એફઆઈઆર ફાડવાની છે અને પોલીસ ઉપર બી ફાડવાની છે. પોલીસ વાળા એમને બી કઈ કાર્યવાહી નહીં કરી,
એટલે પોલીસ વાળાએ કાર્યવાહી નહીં કરી હોય?
નથી કરી. 3 દિવસ થયા, હજુ કઈ કાર્યવાહી નથી કરી.
પૈસા ખાધા એમને, પૈસા ખાધા, બધાને ખાધા પૈસા.
કોણે પૈસા ખાધા?
એમસી વાળા, મ્યુનિસિપાલિટી વાળા, મ્યુનિસિપાલિટી વાળા અમને ખાધા.
પૈસા ખાધા એવા આક્ષેપો.
એટલાને મજબૂત કરી, આજે મારવા મજબૂત કરી એને.
જેમ કે અત્યારે હાલમાં જે મહિલા મૃત્યુ પામી છે તેમના સગા સંબંધીઓ અને વિસ્તારના સ્થાનિકોના એવા આક્ષેપો છે કે હાલ એમસી દ્વારા અહીંયા મોટી રકમો લેવામાં આવી હતી અને પૈસા ખાવામાં આવ્યા હતા, અને જ્યારે પૈસા ના આપવામાં આવે ત્યારે અમારી દુકાનોના આવીને ડિમોલેશન કરવામાં આવ્યું છે. અને અત્યારે હાલમાં મહિલાઓના અત્યારે હાલમાં એક જ માંગ છે કે આ એએમસી દ્વારા એએમસીના અધિકારીઓ પર એફઆઈઆર થવી જોઈએ અને જો કે એ એફઆઈઆર ફાડવામાં આવવી જોઈએ અને જે પણ આક્ષેપો છે તે મહિલા દ્વારા આક્ષેપો કરવામાં હજુ બીજા પણ વાત.
હાય હાય, હે ન્યાય જોઈએ અમારા.
પોલીસ કમિશનર, પોલીસ કમિશનર,
જેને પૈસા ખાધા, પૈસા ખાવા આપવા ના આલ્યું એટલે આ મજબૂર કરી મારવા માટે. એ બૈરીએ કીધું કે મને 3 દિવસની મુદત આલો, હું સામાન ખાલી કરું પછી તોડો.
એને મુદત ના આપવામાં આવી.
એને મુદત ના આલી કેમ
એટલે કોણે કીધું મુદ્દત આપવા?
એ બેને કીધું કે મને મુદત આપો,
તોડવા આયા?
એટલે શા માટે મુદ્દત આવે?
તોડવા માટે આયા હતા.
એટલે દુકાન ખાલી કરવાની મુદ્દત આવે?
હા, તો ના એમ મ્યુનિસિપાલિટી વાળાને એમ કીધું કે તમારે જે કરવું એ કરો, પણ અમે મુદત નહીં આલે, અમે તોડીને જ જઈશું આજે.
એટલે જે કરવું એટલે શું જે કરવું?
જે તમારે જે કરવું હોય. પેલી બેને એમ કીધું કે તમે તોડશો તો હું મરી જઈશ, તો કે મરી જાઓ તો મરી જાઓ.
એટલે એમસી ના અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું?
અમને એવું કીધું, એવું હા, એવું કહેવામાં આવ્યું.
એમસી ના અધિકારી દ્વારા આવું કહેવામાં,
તારા બૈરીએ પગલું ભર્યું.
પોલીસ સંગાત લઈને નથી આવી, નોટિસ નથી આલી.
પોલીસ સંગાત કેમ નતા લઈને આવ્યા?
હા, એ તો અમારું કેવું છે ને, અમારું
એ એમસી ના અધિકારી જ હતા કે કોઈક બીજું હતું? શું
ના, એ જ હતા, એ જ હતા અધિકારી.
એ અધિકારીનો ઓળખો છો તમે?
હે, અરે દર વખત અલગ અલગ અધિકારી આવે છે.
જેમ કે સગા સંબંધીઓના અહીંના સ્થાનિકો છે તેમના એવા પણ આક્ષેપો છે કે જે મહિલાએ પોતાને ઉપર કેરોસીન છાંટીને આત્મહત્યા કરી, તેમણે સમય પણ માંગ્યો હતો કે અમને 3 દિવસનો સમય આપવામાં આવે અમારી શોપ ખાલી કરવા માટે, છતાં એમસીના અધિકારી દ્વારા કોઈ સમય અને કોઈ ટાઈમ આપવામાં ના આવ્યો. ત્યારબાદ આ મહિલાએ પોતાની ઉપર કેરોસીન છાંટીને આત્મવિલોપન કર્યું હતું. જો કે હવે પોલીસ તપાસ કરશે તે સમય દરમિયાન હકીકત બહાર આવશે.
જો આ તો 2 દિવસની ઘટના, 2 દિવસ પહેલાં એફઆઈઆર. આમાં એવું છે કે માણસનું મૃત્યુની રાહ ના જોવાની હોય, કોઈ આત્મવિલોપન કરે, 80% બંધ હોય, એ જ ઘડીએ એફઆઈઆર લઈ લેવાનો કાનૂન છે. આ કાયદાને ઘોળીને પી જનાર પોલીસ ડિપાર્ટમેન્ટ, હું એમની મજબૂરી સમજી શકું છું. અત્યારે ગુજરાતનો એસપી હોય, ડીએસપી હોય, એ પણ ચિઠ્ઠીનો ચાકર છે, કારણ કે આ ગુજરાતમાં જનતાનું રાજ નથી, આ ગુજરાતમાં ગુંડાઓ, ખંડણીખોર, અત્યાચારીઓનું રાજ છે. આ લોકો પોતે મકાનો જ્યારે પાડવા જાય, આ નર્મદાબેનનું એટલે કે રમેશભાઈની દુકાન બીજી દુકાનો કરતાં 5 ફૂટ અંદર, આ 5 ફૂટ અંદર દુકાનને બુલડોઝર લઈને પાડવા જાય ને એને પેલો તો કે પાછા પાછા પોલીસ ડિપાર્ટમેન્ટ એમ કહે છે તો એક કામ કરો ને, તમે જે જે બીજા લોકોના દુકાનો દબાણમાં છે એના નામ આપો, એટલે લોકોને અંદરો અંદર ઝઘડાવવા માટે સરકાર પોતે જ ષડયંત્રો કરે છે.
અને ગરીબોને મારવાની કોશિશ કરે છે, ગરીબોને મારવાની.
એટલે એ લોકો નામ કેમ માંગી રહ્યા છે? કેમ એમને નહીં ખબર?
એ જ વાત છે.
એ તો એમનું કામ છે ને.
એટલે અલગ અલગ સોસાયટીઓમાં અલગ અલગ જગ્યાએ સરકારના અધિકારીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટ એવું કરે કે જનતા સામ સામે આવી લ્યો. એટલે ગુજરાતમાં અત્યારે જે જાતિઓના, સોસાયટીઓના જે ઝઘડા કરાવડાવે છે એ આ તંત્ર કરાવડાવે છે. તમે અંદરો અંદર ઝઘડવામાંથી ઊંચા આવો જ નહીં, એટલે તંત્રને તમે સવાલ પૂછો જ નહીં. આ તંત્ર સામે સૌથી મોટું, આ 48 કલાકથી વધારે સમય થયો ઘટના ઘટી અને એને એફઆઈઆર ના લેવાય, અને અત્યારે એફઆઈઆર માટે આંદોલન કરવું પડે. આજ આ લોકો જો બધા ના જાગે તો કોઈ એફઆઈઆર લેવા તૈયાર અત્યારે નથી. સુરતથી નવમું નપાસ ઠોઠડો ગૃહમંત્રી, જે આખા ગુજરાતમાં બધી ઘટનાઓ બને અને છેલ્લે જઈને એમ કે ચમરબંધીને પણ છોડશું નહીં, તારો બાપ કેટલાય ચમરબંધી જતા રહ્યા. તારે રોકવા જ હોય તો, ગુનેગારને રોકવા હોય તો તાત્કાલિક કામ કરવું જોઈએ. આત્મહત્યા, આત્મવિલોપન, એક સાધુ મંદિર બચાવવા માટે એને આત્મવિલોપન કર્યું અને મંદિર પાડી દીધું. પછી ત્યાંથી તપાસ કરી ખબર પડી કે આ મંદિર કાયદેસર હતું. એટલે કાયદેસર મંદિરોનો તમે બુલડોઝર ફેરવો છો, કાયદેસર આવાસોમાં તમે બુલડોઝર, કાયમી દુકાનો ઉપર તમે બુલડોઝર, આ નહીં છોડે.
ભગવાન તે બી હતા નહીં.
ગુજરાતના લોકો ધીમે ધીમે હવે જાગ્યા છે એફઆઈઆર લેવા માટે. ફાઇનલી જનશક્તિનો વિજય છે. આ જનશક્તિના વિજયથી, અને હું આભાર માનીશ આ કોંગ્રેસના બધા જ કાર્યકરો કે જે પોતે પણ આજે જનતાના દુઃખ દર્દમાં આવીને ઉભા રહ્યા. પેલા ક્યાં ગયા કમળ ગટ્ટાઓ બધા? આજે મત લેવા તો બધા આવી જાય છે, એ મત લેવા આવે આ બધાને પણ પૂછવાનો સવાલ છે.
અત્યારે આટલી મોટી દુર્ઘટના ઘટી, એક મહિલાનું મૃત્યુ પામી ગયું, અહીંના સ્થાનિક લોકલ કોર્પોરેટર નજરે નથી પડી રહ્યા કે અહીંના ધારાસભ્ય પણ નથી.
મત લેવા તો રિક્ષાઓ લઈ લઈને મોકલે છે લેવા માટે.
જોકે એમને પણ આવવું તો જોઈએ ને. એ અત્યારે સુધી કોઈ પણ અહીંયા કોર્પોરેટર પણ નથી દેખાયા.
જો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓ એ માત્ર રબર સ્ટેમ્પ તરીકે નંબર છે, એ નંબરથી વિશેષ કશું જ નથી. એ લોકોને નંબરથી વધારે કંઈ નથી. બીજું નંબર છે ને, એમની પાસે ખંડણીખોરીનું લાયસન્સ છે.
એટલે ગરીબોને હેરાન કરવાના.
ભાજપમાં તમે કોર્પોરેટર બનો, ધારાસભ્ય બનો, એટલે તમને ખંડણીખોર કરવાનું લાયસન્સ મળી જાય છે. આ તો લાયસન્સ ધારકો છે ખંડણી કરવાના, એ લોકો થોડા આવે, કારણ કે આમાં 4 લાખનો તોડ તો ભાજપના કોર્પોરેટરે જ કરેલો છે.
તો આના વિશે શું, આ મહિલા વિશે જે અત્યારે ફરિયાદ દાખલ થશે એમાં આ કોર્પોરેટરના પણ નામ ઉમેરવામાં આવશે ખરી?
અત્યારે જો એફઆઈઆરમાં તો એવું છે કે જે લોકો સીધા ત્યાં હાજર હતા એના નામ આવશે, તપાસ કરશે, ખુલશે, આ રેલો ધારાસભ્ય અને કોર્પોરેટરના પગ સુધી પહોંચશે, કારણ કે અગાઉ 4 લાખની ખંડણી કરી હતી, વગર પોલીસ પ્રોટેક્શને બુલડોઝર લઈને પહોંચી જવાનું, કઈ રીતે પહોંચ્યા? એટલે ખબર જ હતી કે આમણે પાડવું નહોતું, એમને પાછા 4 લાખ જોતા હતા, ખાવું હતું.
ખંડણી લેવી હતી, પૈસા લેવા હતા, પૈસા
આત્મહત્યાનો ભાગ છે.
અને આ આત્મહત્યા માટે મજબૂર કરનારનું જે રોલ છે એ ખંડણીખોર રાજનેતાઓ છે એમાં.
લેવા હતા એમનો.
રિપોર્ટર શરીફ ઘાંચી.